કિશોરભાઈ બોલો?
હે?
કિશોરભાઈ બોલો?
ના બાપા ના, હું તો જીવનભાઈ બોલું.
કિશોરભાઈ નું કામ હતું. તમે કુંડી સાફ કરો છો, કુંડીઓ?
ના ભાઈ ના, તું કોને જોઈને તો ફોન કર મારા ભાઈ, કઈ કુંડી?
હવે એમાં મેં ક્યાં તારો કઈ કરી નાખ્યું છે?
હવે તો તારી માં એટલે મને ફોન કર્યો કે લઈ લેવાનું પાછું કેસ તો એલા.
હવે તું ગાળું બોલ હો.
અરે ગાયડુની માનો કિશોરની માનો માં ફોન જ ન કરતા અવાજ કેવો? કિશોરભાઈ બોલે તો તું કઈ માનશો મારી પાસે?
આમાં છે ને રેકોર્ડિંગ થાય છે, બધે દેખાડા છે હો.
એની બેનના હું તમારે જેવા ખદડા કરે રેકોર્ડિંગ કરી રનમાં કરી નાખી લેજો. હું અમારે કરી નાખી લે.
હવે
હું
ગાળું બોલમાં તું
સમજો.
આ લાકડા જેવું કરાવે તને.
હવે લાકડા જોઈને બેન હું આવા ટેન્શન લેવા આવો છો.
હે?
કિશોરભાઈ બોલે જોઈને તો ફોન કરો, કોકની માં જવા ગયો.
અટાણે ક્યાં તારો મેં તોડી લીધો મેં?
મને હું કામ તું ફોન કરશો? હું મેં હું તારું ફોન લીધું તો મને તું ફોન કરી ભાઈ? કિશોરભાઈ ગયો તું હાથ કરી મજા અલ્લાહ જાણે પાણી. કિશોરભાઈ બોલો, ટેન્શન ટેન્શન કરો.
તું ગારું બોલમાં હો.
હા હા,
ક્યાંથી બોલો તમે?
હે
ક્યાંથી બોલો?
નહીં જબરે.
અરે ભાઈ, આમ તમારી ફરિયાદ છે એમાં કઈ ગાળું કાઢી હતી તમે?
અરે હા
જેસલ પોલીસ સ્ટેશન માંથી બોલો તમારું.
હા, પણ ઈ પણ હવે સાહેબ તમને ખબર છે ઈ કે હાલો કિશોરભાઈ બોલો એની માં તારે એફઆર ફાડ નાખો એની બેન નો માર.
હા હા, ઈ
હું આપણે બીતા જ નથી.
હા. અરે એમ નથી, વાત નથી.
હા,
તમે ફોન ઉપર ગાળ બોલો, ગાળો ન બોલાય.
અરે ન બોલે તો શું કરે? હું કઈ એનો ગુલામ છું?
અત્યારે લોકડાઉન છે અને બધાને મોબાઈલ ટાઈપિંગ કરેલા છે.
અરે પણ હવે તો આમાં લોકડાઉનમાં માં ગયો છે. હવે એની બેન ને માવા વગરનો મારો ઉમેર મગજ ટેન્શન થઈ ગયો.
અરે મા બેન અમુક કોઈને ગાળ દેવાય?
અરે પણ તો માં હું ફોન એને જોઈને કાપી નખાય ને પાછો પીતો છે એટલે
અરે
મારું નામ જીવા જુસબ, અત્યારે મારી રોડ માથે રહું છું. તમે કયો તે આવી જાય એને હાલો.
નહીં નહીં, તમે જામીન લઈને આવજો સવારે.
હા, પછી ક્યાં એને નંબર તમે કાઢી દેજો કાં તો નંબર.
હવે મારી વાત સાંભળો, એને અરજી કરાવી છે.
તો હા, તો હું આગળ નીતિનભાઈ ને કહું તમ તારે જામીન હું લઈને હું આવી જાય, નીતિન રાણપુરી જ પડી જાય.
હવે નીતિનભાઈ કોણ?
તમારે ની જિલ્લા પંચાયત ની?
હા, ઈ જ જામીન પડી જાય.
હા હા, તમને એટલી જ ખબર પડવી જોઈએ કે ફોન ઉપર ગાળું ના બોલાય.
અરે ભાઈ, મારો મગજ છટકાવી નાખે સાહેબ. હું તો બોલવાનો છું, ભલે કાલ બીજો ભલે અરજી.
અરે આમાં ડીએસપી સુધી પૂછે, ટાઈપિંગ કરેલા છે ડીએસપી.
હા, ભલે ને હોય, હું સાહેબ ને કહી ભાઈ હું મરી જાઉં અભણસો એટલે હું ડીએસપી સાહેબ અહીંયા કઈ એમ એમ નથી કે બધું.
હા, એમ નહીં, હવે તમારે જામીન લઈને આવી જ જાય.
હા, પણ જામીન લઈને આવી જાય, મારા કોઈ જામીન ક્યાં લેવાનો અહીંયા ભેસાણમાં જ.
તમારે કેટલા વાગે આવશો તમે?
હવે તમે કયો એટલા વાગે? તમે કોણ બોલો છો?
એટલે હું કર્માભાઈ બોલું છું.
એ તો કરમણભાઈ, હવે તમારા તો નંબર મારી પાસે, હું માર
હે હે, આ તમે શું બધું આઈ
કરમણભાઈ રબારી ને?
ના ભાઈ ના, એની બદલી થઈ ગઈ છે.
તો એ વળી બીજા ક્યાં આવ્યા?
બીજા એની બદલીમાં આવ્યા.
કે બીજા ક્યાં?
એ વ્યવસ્થિત બોલે છે. તમે જીવાભાઈ બોલો ને?
હા હા, વ્યવસ્થિત બોલું છું તો આપણે જરા થઈ જાય.
પણ હવે તમે સવારે કામ જો કામ આવી જજો.
હા, હું આવે 9-10 વાગે.
હારો હાલો, આવી જજો, ભૂલી જજો, નકર જીપ લઈને આવું તો પોલીસ નો ડબ્બો.
ના રે ના ભાઈ, એમાં લઈને શું કરતો ભાઈ, હું આવી જ.
દોસ્તો, આ.